24નો છેલ્લો દિવસ. આપણે કપાસની બજારની વાત કરીએ તો ઘરેલું બજારની વાત કરીશું, વિદેશી બજારની વાત કરીશું. શનિવાર અને સોમવારથી બજારમાં સૂર બદલી ગયા છે. એવી રીતે બદલ્યા કે સીસીઆઈ વધારે ખરીદે છે અને બજારમાં નથી આવતો, અને પહેલાં જે બજારમાં જ આવતો તેના જ આપણા આંકડા બતાવતા. સીસીઆઈના તો કોઈ આંકડા કાયમી આવતા નથી હોતા ને અહેવાલો પણ વધીને ઘટીને આવે તે કોઈ ખેડૂતોને ગળે ઉતરતા નથી. બજાર શા માટે એવું કહી રહ્યું હતું તે પણ જોઈશું આપણે, અને શું લેવા કહી રહ્યું છે. હવે ડિસેમ્બર એન્ડ થઈ જશે, જાન્યુઆરી મહિનો આવી જશે. હવે પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ આજે અમુક સેન્ટરમાં રૂપિયા 5-10 સારા હતા. બજારમાં વેચવાલી આજે ગયા સપ્તાહની તુલનામાં થોડી વધી હતી, પરંતુ સામે ઘરાકી મર્યાદિત છે. સરકાર દ્વારા કપાસની ખરીદી કેટલી માત્રામાં થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સીસીઆઈએ એક પરિપત્ર બહાર પાડી ખેડૂતોને નોંધણી કરાવવા અને સમયાંતરે જ કપાસ સીસીઆઈને વેચાણ કરવા માટે લઈ આવવાની સૂચના બહાર પાડી છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 30,000 મણ, હળવદમાં 7,000 મણ, બાબરામાં 10,000 મણ, અમરેલીમાં 2,500 મણ અને ગઢડામાં 4,000 મણની થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 100 ગાડીની આવક થઈ હતી અને ભાવ 1,400થી 1,435 હતા અને કાઠિયાવાડના કપાસની 60 ગાડીની આવક સામે 20 કિલોના 1,420થી 1,465 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 60 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1,400થી 1,450 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 16,000 મણની આવક હતી અને ભાવ ફોરજીમાં 1,440થી 1,470 હતા અને એક એન્ટ્રી 1,495ની હતી. રૂ કપાસની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. કપાસિયા ખોળની બજારમાં રૂપિયો 20નો ઘટાડો હતો. બજારમાં સમગ્ર કોટન કોમ્પ્લેક્સ અત્યારે ઘરાકી ઠંડી હોવાથી ઓલ ઓવર બજારનો ટોન નરમ જેવો દેખાઈ રહ્યો છે. આગળ ઉપર રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કાલે આખા દેશની આવક જોઈએ તો ઉત્તર ભારતમાંથી 11,000 ગાંસડી, ગુજરાતમાંથી 30,000 ગાંસડી, મહારાષ્ટ્રમાંથી 62,000 ગાંસડી, મધ્યપ્રદેશમાંથી 11,500 ગાંસડી, કર્ણાટકમાંથી 19,000 ગાંસડી, તેલંગાણામાંથી 50,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાંથી 7,000 ગાંસડી, ઓરિસ્સામાંથી 5,300 ગાંસડી, તમિલનાડુમાંથી 600 ગાંસડી. આખા દેશમાં કુલ 1,94,400 ગાંસડીની આવક થઈ હતી. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 150 વધી 53,300થી 53,800 હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના રૂપિયા 41,500થી 42,000 હતા. કપાસિયા ખોળની બજારો નરમ હતી. બેન્ચમાર્ક ખોળ વાયદો 7 ઘટી 2656ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1500, સુગર બારદાનના 1520 અને જોડો બારદાનના 1,470 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1,470 અને એવરેજ નાની મિલોના ભાવ 1,400થી 1,425 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 630થી 645 હતા અને કડીમાં 660થી 675 હતા.
મિત્રો, સીસીઆઈ પાસેથી રૂ સસ્તું ખરીદવું 53,800 આમ હાલી રહ્યા છે હાજર બજારમાં, તો સીસીઆઈ પાસેથી 52,100માં મળી રહ્યું છે. સરકારમાંથી આયાત ડ્યુટી હટાવો એવી ચર્ચા થઈ રહી છે અને સીસીઆઈ વધારે ખરીદી રહી છે, એટલે આયાત ડ્યુટી ન હટાવે, સીસીઆઈ સસ્તું રૂ આપે એવા બધી ચાલબાજીઓ છે. હવે એની પહેલાં વાત કરી લઈએ સીસીઆઈની, તો સીસીઆઈએ રૂના ભાવમાં શુક્રવારે રૂપિયા 500 ઘટાડ્યા બાદ સોમવારે ભાવ જાળવી રાખ્યો હતો. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 500 ઘટાડીને રૂપિયા 51,600 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ 53,300 અને 28 એમએમ રૂપિયા 51,600 ઓફર કર્યા હતા. સીસીઆઈની સોમવારે 80,500 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 43,300 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 37,200 ગાંસડી ખરીદી હતી. એક અગ્રણી મલ્ટીનેશનલ કંપની લ્યુસ ડેફર્સે ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણાનું રૂ માર્ચ એપ્રિલની ડિલિવરીએ વેચવાની ઓફર રૂપિયા 100 ઘટાડી 56,700માં આપી હતી. ગ્લેનકોર જૂથની મલ્ટીનેશનલ કંપનીએ ગુજરાતના 28.5 એમએમ લેન્થના રૂનો વેચાણ ભાવ માર્ચ માટે 56,700, એપ્રિલ માટે 57,700 ઓફર કર્યા હતા. હવે ભારતીય કોટન ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસ વધારવા માટે સરકાર દ્વારા સઘન પ્રયાસો થઈ રહ્યા છે અને 2030 સુધીમાં 100 અબજ ડોલરની નિકાસનો લક્ષ્યાંક પણ નક્કી કર્યો છે. પણ ખાટલે મોટી ખોટ એ છે કે ભારતીય કોટન ટેક્સટાઇલ પ્રોડક્ટની સ્પર્ધા કરતા દેશો વિયેતનામ, બાંગ્લાદેશ, પાકિસ્તાન અને શ્રીલંકાને સસ્તું આયાતી રૂ મળી રહ્યું છે, જ્યારે ભારતીય રૂ હાલ ખાંડીએ બ્રાઝિલ કરતાં રૂપિયા 10,000 અને અમેરિકા કરતાં રૂપિયા 9,000 સસ્તું છે, જ્યારે ભારતની રૂની આયાત પર 11% ડ્યુટી છે. ઓસ્ટ્રેલિયાથી દર વર્ષે માત્ર 3 લાખ ગાંસડી ડ્યુટી ફ્રી રૂની આયાત થાય છે. જ્યાં સુધી ભારત સરકારની દેશની સ્પિનિંગ મિલોને આયાતી સસ્તું રૂ નહીં આપી શકે ત્યાં સુધી ભારતીય કોટન ટેક્સટાઇલ એક્સપોર્ટ વધવાનો કોઈ શક્યતા નથી. સરકારની નાણાકીય સ્થિતિ જોતાં કોટન ટેક્સટાઇલની નિકાસને ઇન્સેન્ટિવ પણ અમુક મર્યાદાથી વધુ આપી શકે તેમ નથી, ત્યારે માત્ર સસ્તું રૂ પૂરું પાડવાનો એકમાત્ર ઉપાય બચ્યો છે. હવે મિત્રો, 10,000 બ્રાઝિલનું રૂ જાહેર કર્યું, તો હવે આપણે એના ભાવ જોઈએ. આપણા 53,700 છે, અમેરિકાના 43,119. 53માં 43 જાય એટલે માનો ને કે 3 ને 4 7,000 થાય, તો એને 9,000 બતાવી દેવામાં આવ્યું છે. બ્રાઝિલનું રૂ શનિવારે 45,356 હતા, તો 53,700 એટલે 45, 5 ને 3 અહીંયા 8,000 સસ્તું થાય. એમાં આયાત ડ્યુટી, શિપિંગના ખર્ચા, આ તે કોઈ મલ્ટીનેશનલ કંપની હોય તે નિકાસ ત્યાંથી 45,000માં માલ ઉપાડીને અહીં કંઈ 46,000માં ન જ આપે. આપણે સમજવી, ડ્યુટી, શિપિંગ, મજૂરી, ચડાવવા ઉતારવાની બધી લાગતી જ હોય છે. છતાં બધા સરકાર પાસે આવા પ્રયાસો કરે, સીસીઆઈ થોડા ભાવ ઓછા લઈને ખરીદી લે રૂ. જો તમે સોમવારે કેટલી ખરીદી, 80,500 ગાંસડી ખરીદાઈ ગઈ. હવે બજારમાં શક્યતા ઓછી છે, જે ધાર્યું હતું એવું નીકળશે નહીં માલ, આડાઅવળા બહાના આપવામાં આવશે. ન્યુયોર્ક કોટન વાયદો 0.5% જેવો ઘટીને 68.47 સેન્ટ પર બંધ આવ્યો હતો. આખા સપ્તાહમાં હું થયું એ જોઈએ તો ચીનના રૂ અને કોટન યાર્ન વાયદામાં શુક્રવારે વધ્યા હતા, પણ સોમવારે ફરી ઘટ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 60 યુઆન અને ઘટી 13,405 યુઆન અને માર્ચ વાયદો 85 યુઆન ઘટી 13,385 યુઆન પર બંધ રહ્યો હતો. કોટન યાર્ન બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 85 યુઆન ઘટી 18,830 યુઆન, માર્ચ વાયદો 25 યુઆન ઘટી 19,380 યુઆન પર બંધ રહ્યો હતો. મિત્રો, સૂર બદલાઈ જાય, હાજર માલ ઘટે, સસ્તો લેવો, કેવી રીતે ખેડૂતોમાં ગભરાટ ફેલાવવો. સીસીઆઈએ એટલી ખરીદી કરીને સીસીઆઈ સસ્તું આપે છે, ત્યાં ખેડૂતો ડરી જાય, ખેડૂતોમાં ગભરાટ ફેલાય અને વેચવા આવે. બધા બહુ વધારે પડતા કિમિયા છે. ચારે બાજુ એવા હથકંડા અપનાવી અને ખેડૂતોમાં ગભરાટ ફેલાવીને અત્યાર સુધી માલ ભેળો કર્યો. હવે સીસીઆઈ પાસે સસ્તો લેવો છે, આયાત ડ્યુટી હટાવો એવી મહેનત ચાલી રહી છે. પણ હાજર માલ તમે પણ સમજી શકો કે હવે જાન્યુઆરી મહિનો આવ્યો અને જ્યારે ખેડૂતોના ઘરમાંથી નીકળી જશે ત્યારે એવું કહેવામાં આવશે કે બ્રાઝિલમાં કપાસમાં આવું નુકસાન થઈ ગયું, આ તેનું ઉત્પાદન એટલું ઘટી જશે, આ તે. જ્યારે બજાર ચાલશે ત્યારે એવા કારણો આવશે. પણ તે ક્યારે આવે? ખેડૂતોના ઘરમાંથી માલ નીકળી ગયો અને તે લોકોને ક્યારે નીકળે છે તે જોવાનું રહ્યું. જો એવું લાગશે ખેડૂતોના ઘરમાં માલ છે ત્યાં સુધી તો બધું નેગેટિવ જ ચાલશે. ઠીક છે, આપણે થોભો અને રાહ જુઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો.